દેશ અને દુનિયાના મહત્વના સમાચાર જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. પ્રયાગરાજના મહાકુંભમાં સંગમ ઘાટ પર થયેલી નાસપાક અને શ્રદ્ધાળુઓના મોતની ઘટનામાં વહીવટી તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. મેળા વિસ્તારમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં મેળા વિસ્તારમાં નો વ્હીકલ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. તમામ વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. મહાકુંભમાં દુર્ઘટનાની ઘટના બાદ સીએમ યોગી આદિત્યનાથે સુરક્ષાની સમીક્ષા કરી હતી અને અધિકારીઓને સૂચના આપી હતી. અધિકારીઓનું કહેવું છે કે તમામ ફેરફાર કરવાનો હેતુ ભીડને નિયંત્રિત કરવાનો છે અને શ્રદ્ધાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. મૌની અમાવસ્યાના દિવસે મહાકુંભમાં તમામ રેકોર્ડ તૂટ્યા હતા. મૌની અમાવસ્યાના દિવસે 10 કરોડથી વધુ લોકોએ શ્રદ્ધાની ડૂબકી લગાવી હોવાનો અંદાજ છે. 15મી જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં અત્યાર સુધી 27 કરોડથી વધુ લોકોએ ડૂબકી લગાવી છે. દિલ્હીમાં ચૂંટણી નજીક આવી રહી છે તે દરમિયાન એક ગાડીમાંથી મોટી માત્રામાં દારૂ અને રોકડ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યું છે. આ ગાડી પંજાબ ભવનની સામે પાર્ક કરેલી હતી અને ગાડી પર પંજાબ સરકાર લખેલું હતું, જેના કારણે રાજકારણ ગરમાયું છે. જીઓ અને એરટેલે ફક્ત કોલિંગ અને એસએમએસ ટેરિફ પ્લાનમાં ઘટાડો કર્યો છે. ટ્રાયની કાર્યવાહી બાદ જીઓએ દરોમાં 210 રૂપિયા અને એરટેલે 110 રૂપિયાનો ઘટાડો કર્યો છે. અમેરિકાની રાજધાની વોશિંગ્ટનમાં પેસેન્જર પ્લેન અને હેલિકોપ્ટર વચ્ચે ટક્કર થઈ હતી. આ ઘટનામાં 18 લોકોના મોત થયા હતા. પેસેન્જર પ્લેનમાં 60 મુસાફરો સવાર હતા. આ ઘટના બનતા એરપોર્ટ પર વિમાન સેવા બંધ કરવામાં આવી. ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યામાં ભારતની સંડોવણીના કોઈ પુરાવા મળ્યા નથી. આ વાત કેનેડામાં રચાયેલ કમિશન દ્વારા કરવામાં આવી છે. આ સાથે એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે નિજ્જરની હત્યામાં ભારતની એજન્સીને સંડોવણીના કોઈ નક્કર પુરાવા મળ્યા નથી. ભારતીય મૂળની અમેરિકન અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ છેલ્લા ઘણા મહિનાઓથી અંતરિક્ષમાં છે. હવે તેની મદદ માટે ડોનાલ્ડ ટ્રમ્પે ઇલોન મસ્ક પાસે માંગ કરી છે. ઇલોન મસ્કે ડોનાલ્ડ ટ્રમ્પની એક પોસ્ટને શેર કરી હતી, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પે લખ્યું હતું કે મેં ઇલોન મસ્ક અને સ્પેસ એક્સને આપણા બે બહાદુર અંતરિક્ષ યાત્રીઓને મળવા માટેનું કહ્યું છે. બાંગ્લાદેશમાં વ્યાપક હિંસા બાદ પૂર્વ પીએમ શેખ હસીનાને પદત્યાગ કરવો પડ્યો હતો. તેમની પુત્રી અને શેખ હસીનાએ દેશ છોડવો પડ્યો હતો. આ સાથે આવામી લીગના કેટલાક નેતાઓ પર હુમલાના બનાવો પણ બન્યા હતા. ત્યારે હવે આવામી લીગે સત્તા વાપસી માટે અભિયાન શરૂ કર્યું છે.
અમેરિકામાં ગેરકાયદેસર પ્રવાસીઓ પર ટ્રમ્પે તવાઈ બોલાવી છે. ટ્રમ્પે ભારત સહિત ગેરકાયદેસર પ્રવાસીઓને પરત મોકલવાની તૈયારી કરી છે. આ સાથે ગેરકાયદેસર વસાહતીઓને આતંકવાદીઓના સેલમાં રાખવાના નિર્ણયથી ફફડાટ ફેલાયો છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.